વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ ટ્રાફિક બજેટ બે હજાર પચીસ છવ્વીસ સ્થાયી સમિતિમાં રજૂ કર્યું હતું. ખાસ કરીને વાત કરીએ તો વડોદરાને ક્રિએટિવ સિટીનો દરજ્જો મળે તેવા હેતુ સાથે અનેકો કાર્ય હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે વડોદરા શહેરમાં અગાઉથી વડોદરા દર્શનની બસ સેવા હાલ બંધ છે. વડોદરા શહેરમાં અનેક એવી જગ્યાઓ છે જ્યાં લોકો પ્રવાસન તરીકે નિહાળતા હોય છે. ત્યારે વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટના અનુદાનમાંથી વડોદરા દર્શન નામની એસી વાળી બસ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી, તે ધૂળ ખાઈ રહી છે. ત્યારે આ બસ માત્ર થોડા મહિના જ વડોદરા શહેરમાં દર્શન આપી દીધા બાદ બંધ હાલતમાં જોવા મળી હતી. પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા વડોદરા કોર્પોરેશનને વર્ષ બે હજાર પંદર સોળમાં આ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી, જેની જાળવણી રાખવામાં પાલિકા તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. ત્યારે ફરી એક વખત વડોદરા દર્શનનો ભૂત પાલિકાના માથે ચડ્યું છે. આ વખતે ક્રિએટિવિટીનો દરજ્જો આપવા માટે તનતોડ મહેનત કરવા પાલિકાના અધિકારીઓ દ્વારા ફરી એક વખત અમદાવાદના અક્ષર ટ્રાવેલ્સનો સંપર્ક સાધી વડોદરા દર્શનની બસ સેવા કાર્યરત કરવામાં આવશે તેવી રીતની ચર્ચાએ બજેટની બેઠકમાં વેગ પકડ્યો છે. વડોદરા મહાનગરપાલિકાની ટુરિસ્ટ શાખાના અધિકારીએ અંકુશ ગરુડ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે વડોદરા શહેરની ક્રિએટિવિટી સિટીના ભાગરૂપે તેઓએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો સંપર્ક સાધ્યો હતો, જ્યાં તેઓએ અક્ષર ટ્રાવેલ્સ દ્વારા શહેરમાં બસ સેવા પૂરી પાડવામાં આવે છે તેમ જાણવા મળ્યું હતું. તેથી સાથે જ તેઓએ અક્ષર ટ્રાવેલ્સનો પણ સંપર્ક સાધી વડોદરા ખાતે વડોદરા દર્શન સેવા કેવી રીતે આપવામાં આવશે તેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેથી અગાઉના સમયમાં વહેલી તકે પ્રજાને વડોદરા દર્શનની બસ ફરી કાર્યરત જોવા મળશે. પ્રાથમિક અહેવાલ મુજબ જૂના રૂટ ઉપર આ બસ નજરે જોવા મળશે, જ્યારે તેને ઊભું રહેવાનું સ્થાન ચોક્કસપણે નક્કી થયું નથી, પણ સ્ટેન્ડ કાં તો એમની નજીકના વિસ્તારમાં વડોદરા દર્શનની બસ ઊભી રહેશે તેમ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. નવી બસ આવશે કે નહીં તેના ઉપર પણ હજુ પ્રશ્નાર્થે પણ હાલ પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટના અનુયાયીઓમાંથી આપવામાં આવેલી એસી બસને હાલ ખખડધજ હાલતમાં છે, તે વડોદરાના રાજમાર્ગ ઉપર દોડશે તો નવાઈ નહીં.
હાલ અમે વડો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ચાલી રહેલી હેરિટેજ અને સિટી ટૂર માટેની જે બસ જે ઓપરેટ કરવામાં આવે છે, તે માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો સંપર્ક સાધવામાં આવેલો. ત્યાં અમે વિઝિટ પણ કરેલી અને જાણવા મળેલું કે અક્ષર ટ્રાવેલ્સ દ્વારા એ બસ ઓપરેટ કરવામાં આવે છે. હાલ અમને પણ અક્ષર ટ્રાવેલ્સ દ્વારા એક લેટર મળેલું છે કે તેઓ પણ બરોડામાં હેરિટેજ ટૂર અને આવી વડોદરા દર્શનની બસ ચલાવવા માટે પ્રયત્નશીલ છે. હાલ અમે અક્ષર ટ્રાવેલ્સ જોડે સંકલન કરી રહ્યા છે અને આ બસ વહેલામાં વહેલી તકે ચાલુ થઈ જાય, જે જૂનો રૂટ છે તે પ્લસ બીજા કયા નવા રૂટ એડ કરી શકાય એ રીતના સંકલન કરીને વહેલી તકે ચાલુ કરી શકીશું.
કેટલી બસો ચાલુ થશે?
હાલ આપણી પાસે એક વડોદરા દર્શનની બસ છે, એ તો ઓપરેટ કરીશું, બાદ અક્ષર ટ્રાવેલ્સ જોડે પણ સંકલન કરીશું અને એ લોકોના કંઈ બીજા સુધારણા હશે, સૂચના હશે, સલાહ સૂચનો હશે, એ પણ લઈને આગળ એક પોલિસી મેટર તરીકે વિચારણા કરીશું. અમારા ત્યાંથી હાલ ટુરિઝમ માટે સજેશન આપ્યું છે, પ્લસ અમારું વડોદરા સ્માર્ટ સિટીનું હેરિટેજ સેલ ડિપાર્ટમેન્ટ છે, જે હેરિટેજ ડેવલપમેન્ટ માટેનું કામ કરે છે. તેઓ પણ હેરિટેજ વોક માટે તૈયારી દર્શાવી રહ્યા છે. હાલ એવું તો કંઈ નથી, પણ અગાઉ આ બસ વિનાયક ટ્રાન્સપોર્ટેશન દ્વારા ઓપરેટ કરવામાં આવતી હતી.